અમુક વસ્તુ ખરીદાય નહીં, અમુક વસ્તુ વેચાતી ના મળે. શિવપુરાણ કહે છે કે આટલી વસ્તુ વેચાતી ન લેવાય. પહેલું, મૂર્તિ વેચાતી ન લેવાય, માળા વેચાતી ન લેવાય, મંત્ર વેચાતો ન લેવાય, અને આશીર્વાદ કોઈ દાડો વેચાતા ન મળે. આશીર્વાદ વેચાતા મળે? એ તો સેવા કરો, દિલથી સેવા કરો અને કોઈ પ્રસન્ન થઈ જાય અને કહી દે તારું અભરે ભરાશે, એને આશીર્વાદ કહેવાય. મૂર્તિ વેચાતી ન લેવાય. તમે જેની પૂજા કરો છો એ પૂજામાં જે મૂર્તિ મૂકો છો, જે છબી જે કંઈ મૂકતા હો તે એ ખરીદાય નહીં, કારણ કે ભગવાન છે. તમે જેને માનો છો દિલથી, શ્રદ્ધાથી, ભક્તિથી, એને તમે પૈસાથી ખરીદશો, પૈસાથી તમે તોલશો એને, તો તમારી શ્રદ્ધા અને ભક્તિમાં કમી છે એમ કહેવાશે કે આની કિંમત થઈ ગઈ. એ તો અમૂલ્ય વસ્તુ છે ને ભગવાન. તો ભગવાન કોઈ દિવસ ખરીદાય નહીં, પહેલી વાત. તો પછી તમને પ્રશ્ન થશે કે તો પછી ભગવાન લાવવા ક્યાંથી અમારે? ભગવાન પોતે ન ખરીદાય, કોક મહાપુરુષ દ્વારા અથવા માતા પિતા દ્વારા પેઢી દર પેઢી જે મૂર્તિ ચાલી આવી હોય એ માતા પિતા દ્વારા આપવામાં આવેલી હોય એની પૂજા કરો. અથવા તો તમારી પાસે ન હોય તો કોઈ સંત, કોઈ સાધુ, કોઈ મહાપુરુષ, કોઈ કથા થતી હોય ત્યાં યોગ્ય સેવા કરી અને ગ્રહણ કરી લેવી જોઈએ પ્રસાદીના સ્વરૂપમાં. હર હર ભગવાન પ્રસાદીના સ્વરૂપમાં આપણને મળે, આપણને ભેટના સ્વરૂપમાં મળે. આપણને સેવા કરી છે એના ફળ સ્વરૂપે આપણને ઈશ્વર મળે. એ લેખે લાગશે અને એ તમને ફળ આપશે, એ તમને મોક્ષ પણ આપશે એ મૂર્તિ. પછી માળા, તમે જે માળા ફેરવતા હો એ અથવા તો ગળામાં પહેરતા હો એ કોઈ પણ પ્રકારની માળા ખરીદાય નહીં. માળા પણ તમને ગુરુજી આપે, કોઈ સંત આપે, કોઈ મહાપુરુષ આપે, અથવા તો તમારા કોઈ વડીલ હોય તમારા ઘરમાં, તમારાથી જે મોટા હોય એ વ્યક્તિને પગે લાગી વિનંતી કરી એમની પાસેથી એમની કૃપા અને આશીર્વાદ મેળવી લો અને કહો કે બાપુજી મને દીક્ષિત કરી દો, મને માળા આપી દો.
કોઈના દ્વારા એ પ્રદાન થાય. પછી મંત્ર, મંત્ર પણ વેચાતો ન લેવાય. મંત્ર એટલે આ ગ્રંથ ગણો ને કે ભાઈ શિવપુરાણ છે, ભાગવત છે, રામાયણ છે, આ બધા ગ્રંથો છે, વેચાતા ન લેવાય. તો ભાગવતને વેચાય નહીં, શિવપુરાણને વેચાય નહીં, એની કોઈ કિંમત ન હોઈ શકે. આ અમૂલ્ય વસ્તુ છે. તમે શ્રદ્ધા ભક્તિથી જે કંઈ જપ તપ કરી રહ્યા છો એના ફલ સ્વરૂપે તમને મંત્ર મળે છે સાહેબ. હર હર Mahadev. મંત્ર વેચાતા ન લેવાય. શ્રદ્ધા અને ભક્તિ એની કિંમત છે. અને ચોથું મેં કીધું એમ આશીર્વાદ છેલ્લે, એ આશીર્વાદ પણ ક્યાંય વેચાતા ન મળે સાહેબ. ગમે એટલે માથા પટકીને મરી જાઓ કે હું કરોડ રૂપિયા આપી દઉં, મને આશીર્વાદ આપી દો, એમ આશીર્વાદ ન મળે.